સુપ્રભાત, હાર્દિક સ્વાગત છે આપનું Vidyakul Gujarati Commerce ચેનલ પર. 11મા ધોરણના વિદ્યાર્થીઓ એટલે પહેલી વખત જે 50 ગુણની પરીક્ષા આપી રહ્યા છે અને પહેલી વખતની પરીક્ષામાં પણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે આપણે 11મા ધોરણ માટે પણ હર હંમેશ કટિબદ્ધ થઈને કામ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સામે હું ઉપસ્થિત થયો છું સૂર્યોદયનો લેક્ચર લઈને. મેં તમને ગઈકાલે જ પ્રોમિસ કર્યું હતું કે સવારે 5 વાગે બાળકો તમને આવી જજો, હાજર થઈ જજો. સવારના પહોરમાં વહેલી સવારે તમારા માટે આવવાનો છે સૂર્યોદયનો લેક્ચર. ડન. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાયા છે, હવે સૂર્યોદયના લેક્ચરની ખાસિયત એ હોય છે કે હમણાં જ પાછી તમારી પરીક્ષા હશે કલાક દોઢ બે કલાક પછી, તો આપણે ફટાફટ પ્રશ્નો જોઈ લેવાના છે, કારણ કે અહીંયા જે પેપર છે ને એ આખું ક્રેક પેપર છે. પેપર સંપૂર્ણ ક્રેક છે. તમને આખે આખા પેપરનું માર્ગદર્શન અહીંયા મળવાનું છે. વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ને એમ સમજો કે આ તમારી પ્રથમ સામાયિક પરીક્ષાનું પેપર છે. તો જેટલા પણ બાળકો મારી સાથે જોડાઈ ગયા છે, સૌથી પહેલા આ વિડીયોને બાળકો લાઈક કરી દેજો. તમારી લાઈક એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને વિડીયોની લિંકને ફટાફટ શેર કરી દો. તો હજુ જે ગાઢ નિંદ્રામાં સૂઈ રહ્યા છે, જેને પોતાના કરિયરની હજુ પણ ચિંતા નથી, એવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો જાય અને એ લોકો પણ જોવે. ચાલ, તો સૂર્યોદય ક્લાસની શરૂઆત કરીએ બાળકો. ટોટલ 5 ચેપ્ટર છે ભાઈ, કે આપણે કઈ બહુ વધારે ચેપ્ટર છે નહીં, 5 ચેપ્ટરની તૈયારી કરવાની છે. ઓકે, જોઈએ સેક્શન એમાં એમસીક્યુ આવવાના છે, તો વન બાય વન એમસીક્યુ વિશે ચર્ચા કરીએ. ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? કોઈ પણ ધંધાકીય એકમનું અસ્તિત્વ ચાલુ રાખવું હોય તો નફો અનિવાર્ય છે, નફા વિના ચાલે નહીં. જેવી રીતે આપણા જીવનને ટકાવી રાખવા શ્વાસ જરૂરી છે, એવી રીતે નફો જરૂરી છે દીકરાઓ. ઓકે, સરકારી કર્મચારી તેના શ્રમના બદલામાં વેતન મેળવે તે કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કહેવાય? તો જો સરકારી કર્મચારી તેના શ્રમના બદલામાં વેતન મેળવે, સરકારી કર્મચારી છે ભાઈ ધંધો નથી કરતા, એ વ્યવસાય ન કહેવાય, એ શ્રમ કરીને વેતન મેળવે એને રોજગાર કહેવાય દીકરાઓ. શું કહેવાય? રોજગાર. હાલો, કુદરતી સંપત્તિમાં તુષ્ટિગુણનો ઉમેરો કરી ઉત્પાદન કરવું એટલે શું? તો કુદરતી સંપત્તિમાં તુષ્ટિગુણનો ઉમેરો કરીને ઉત્પાદન કરવું એને કહેવાય ઉદ્યોગ. સામાન્યતઃ હું એમ કહું કે કપાસની બોરી ભરી છે, આ કપાસમાંથી કોટન કાપડના બનાવવા માટેના તાર તાંતણા બનાવવા, તો એ એક પ્રકારના ઉદ્યોગનું કામ છે, જેમાં તુષ્ટિગુણનું સર્જન કરે છે અને આ તાંતણામાંથી સરસ મજાનું કાપડ બને છે. કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય એટલે કયા તુષ્ટિગુણનું સર્જન થાય? જો કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય એટલે આખે આખું સ્વરૂપ બદલાઈ જાય માલનું. શેરડી, શેરડીમાંથી ખાંડ બને તો શેરડીમાંથી ખાંડ બને છે, તો શેરડી સાઠા સ્વરૂપે છે, અને ખાંડ દાણા સ્વરૂપે છે. આખે આખું સ્વરૂપ દીકરાઓ બદલાઈ જાય છે. આર્થિક પ્રવૃત્તિનો હેતુ કયો હોય છે? તો આર્થિક પ્રવૃત્તિનો મુખ્ય હેતુ બાળકો નાણાકીય વળતરનો હોય છે. સેવા, પ્રેમ, સંવેદના આ કોઈ આર્થિક પ્રવૃત્તિમાં આવતું નથી. આર્થિક પ્રવૃત્તિ એટલે નાણાકીય વળતર મેળવવાના હેતુથી થતી પ્રવૃત્તિ. જેટલા પણ બાળકો જોડાઈ ગયા છે, સૌથી પહેલા બાળકો આ વિડીયોને લાઈક કરી દો. હે ને, આ વિડીયો લાઈક એટલા માટે કરવાનું કહું છું કે તમારા માટે જ્યારે Vidyakul Gujarati કોમર્સની ટીમ કામ કરી રહી છે, વહેલી સવારે બાળકો 5 વાગ્યાનો લેક્ચર અહીંયા લેવો હોય ને, એટલે ઘરેથી અમારે 4 વાગ્યે ઉઠીને ફ્રેશ થઈને નીકળવું પડતું હોય છે, માત્ર ને માત્ર તમારા માટે. તો તમે અહીંયા આવીને ભણો છો, નો ડાઉટ. ગર્વ એ વાતનું છે કે તમે પણ 5 વાગે ઉઠીને ભણવા માટે તત્પર છો, પણ અહીંયા આવીને આપણે એક સામાન્ય લાઈક તો કરી શકીએ દીકરા. ઓકે, ચાલો. વિદેશી વીમા કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં સીધે સીધું કેટલું રોકાણ કરી શકે? તો વિદેશી વીમા કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં 49%થી વધુ રોકાણ કરી શકતી નથી. કેટલું સીધે સીધું રોકાણ કરી શકે દીકરાઓ? 49%. નીચેના પૈકી કયા વીમામાં જોખમનું તત્વ વધુ સમાયેલું છે? તો સૌથી વધુ જોખમ હોય ને એવો એક જ વીમો છે બાળકો, અને એ છે હવાઈ વીમો. હવાઈ વીમામાં જોખમ બહુ વધારે છે, ક્યારે પ્લેન ક્રેશ થાય ક્યારે નક્કી રહેતું નથી. કિસાન વિકાસ પત્રમાં પાકતી તારીખે કેટલી રકમ વ્યાજ સહિત મળે છે? જો કિસાન વિકાસ પત્રમાં બાળકો તમે રોકાણ કરો છો તો પાકતી તારીખે બમણી રકમ વ્યાજ તરીકે મળે. હા ભાઈ મોહમ્મદ પટેલ, તારું નામ સર મારું નામ લ્યો બેટા. Thank you કે તમે બધા દીકરાઓ દીકરીઓ સવારે 5 વાગે ઉઠીને ભણવા માટે તૈયાર છો. ઓકે, તો કિસાન વિકાસ પત્રમાં પાકતી તારીખે કેટલી રકમ વ્યાજ સહિત ચૂકવવામાં આવે છે? કિસાન વિકાસ પત્રમાં પાકતી તારીખે બમણી રકમ વ્યાજ સહિત ચૂકવવામાં આવે છે. ત્યાર પછી નીચેના પૈકી કયો સિદ્ધાંત વીમા કરારનો સિદ્ધાંતો અનુસાર નથી? કયો સિદ્ધાંત વીમા કરારના સિદ્ધાંતો અનુસાર નથી? તો એ આવશે સંપૂર્ણ ભરોસા, વીમા યોગ્ય, નુકસાન વળતર કે નફાનો? નફાનો સિદ્ધાંત. નફા વીમો કોઈ નફો કમાવાના હેતુથી અસ્તિત્વમાં આવતું નથી. ક્લિયર? હવે આ જો ફટાકડા છે, એક્સપ્લોઝિવ વસ્તુ છે, ઝેરી રંગ રસાયણો છે, બરોબર? જે એક્સપ્લોઝિવ વસ્તુ છે સરળતાથી સળગી શકે છે. રાંધણ ગેસ છે, પેટ્રોલ જેવી વસ્તુના સંગ્રહ, જાળવણી અને સુરક્ષા માટેની વખારને શું કહે છે? તો બાળકો આવી જે ફટાકડા, ઝેરી પદાર્થો, રાંધણ ગેસ, પેટ્રોલ જેવી વસ્તુઓ જે છે એને એક અલગ વિશિષ્ટ જગ્યાએ સ્ટોર કરવી પડે, કારણ કે એ બધી એક્સપ્લોઝિવ વસ્તુ છે. એમાં બ્લાસ્ટ થઈ શકે છે, એમાં આગ લાગવાની સંભાવના વધી શકે છે, ઘણા બધા નુકસાન થઈ શકે છે. તો આવી બધી વસ્તુને સ્ટોર કરવા માટે વિશિષ્ટ વખારની જરૂર પડે છે દીકરાઓ. કયા વખારની જરૂર પડે છે? વિશિષ્ટ વખારની. પછી NEFT માં વધુમાં વધુ કેટલી રકમની ફેરબદલી કરી શકે? NEFT નું પૂરું નામ પણ પૂછાય, નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. તો NEFT માં દીકરા વધુમાં વધુ, સાંભળજો, NEFT માં વધુમાં વધુ 2 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી શકાય. 2 લાખથી પ્લસ તમારે અમાઉન્ટમાં જવું હોય તો RTGS કરવું પડે, જેને આપણે કહીએ છીએ રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. પછી એક આ પ્રશ્ન આવે કે આ પ્રકારના વ્યવહારમાં મધ્યસ્થ બેંક બેચ પ્રમાણે વ્યવહાર કરે છે. મધ્યસ્થ બેંક બેચ, બેચ શબ્દ આવે એટલે તમારે લખી દેવાનું NEFT. NEFT એટલે નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. પ્રવાસમાં રોકડના જોખમની સામે બેંકની કઈ સેવાનો લાભ લેવામાં આવે? તમે પ્રવાસ જાઓ અને બાળકો રોકડા રૂપિયા જો ભેગા ન ફેરવવા હોય તો બેંકની એક સરસ મજાની સેવા છે ટ્રાવેલર્સ ચેક. આ ટ્રાવેલર્સ ચેકની સેવાનો લાભ લેવો જોઈએ. ખાતામાં જમા રકમ પર વ્યાજ આપવામાં આવતું નથી. એકમાત્ર ખાતું એવું છે કે જેમાં વ્યાજ નથી આપવામાં આવતું, ઉલટાનું બેંકને આપણે ફી ચૂકવવી પડે છે એ ખાતું યુઝ કરવા બદલ. તો એવું એક જ ખાતું છે દીકરાઓને, એ છે ચાલુ ખાતું. ડન. કયું ખાતું છે બાળકો? ચાલુ ખાતું. તો ખાતામાં જમા રકમ પર વ્યાજ આપવામાં આવતું નથી. ચાલુ ખાતામાં ક્યારે વ્યાજ આપવામાં આવતું નથી. હા, પછી સૌથી વધુ વ્યાજ કયા ખાતામાં મળે? બાંધી મુદતના ખાતા પર. સૌથી ઓછું વ્યાજ કયા ખાતામાં મળે? બચત ખાતા પર. બચત ખાતા કરતા વધુ અને બાંધી મુદતના ખાતા કરતા ઓછું વ્યાજ શેમાં મળે? રિકરિંગ ખાતામાં. ડન. હાલો, કોર બેન્કિંગમાં કોર એટલે શું? કોર એટલે બાળકો centralise online real time exchange. આ એનું ફૂલ ફોર્મ છે, option B, centralised online real time exchange. પૂછાય છે 1 માર્ક્સ. અન્ય વ્યક્તિમાં જરૂરી સમજ ઉત્પન્ન કરવા માટેની સમગ્ર પ્રક્રિયાને શું કહે છે? તો અન્ય વ્યક્તિના મનમાં જરૂરી સમજ ઉત્પન્ન કરવાની સમગ્ર પ્રક્રિયાને માહિતી સંચાર કહે છે. ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે કયા સાધનની જરૂર પડતી નથી? તો ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે બાળકો ક્રેડિટ કાર્ડની જરૂર પડતી, ટેલિપ્રિન્ટરની જરૂર પડતી નથી. ઓકે, ચાલો ત્યાર પછી અશાબ્દિક માહિતી સંચારમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? જો આંખના ઈશારા અશાબ્દિક છે, મૌખિક વાત કરવી અશાબ્દિક છે, ચહેરાનો હાવભાવ અશાબ્દિક, શિલ્પકામ ચિત્રો, બરોબર? તો શિલ્પકામ ચિત્રો અશાબ્દિક છે, ચહેરાનો ભાવ અશાબ્દિક છે, આંખના ઈશારા અશાબ્દિક. મૌખિક વાત કરવી એટલે બોલીને વાત કરવી, બોલીને વાત કરો એટલે શાબ્દિક માહિતી સંચાર આવશે, મૌખિક વાત કરવી. અમેરિકાની કંપની ઇન્ટરનેટથી મદદથી પોતાનું કામ ભારતમાં કરાવે તેને શું કહેવાય? ભાઈ અમેરિકાની કંપની ઇન્ટરનેટની મદદથી પોતાનું કામ ભારતમાં કરાવે એને કહેવાય આઉટસોર્સ. આઉટસોર્સ. ત્યાર પછી ઈ કોમર્સનું પૂરું નામ શું છે? તો ઈ કોમર્સનું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક કોમર્સ. પછી આવે ધંધાકીય સાહસનું સૌથી પ્રાચીન અને સરળ સ્વરૂપ કયું છે? તો ધંધાકીય સાહસનું સૌથી પ્રાચીન અને સરળ સ્વરૂપ છે વૈયક્તિક માલિકી. સૌથી પ્રાચીન અને સરળ સ્વરૂપ કયું છે બાળકો? ધંધાકીય એકમનું સૌથી પ્રાચીન અને સરળ સ્વરૂપ કયું છે? વૈયક્તિક માલિકી. ધંધો કરવા માટે સમય મર્યાદા સાથે રચવામાં આવતી ભાગીદારી એટલે શું? સમય મર્યાદા શબ્દ લખ્યો છે, સમય શબ્દ આવે એટલે મુદ્દત, મુદ્દત એટલે પણ થાય સમય, તો એને કહેવાય બાળકો મુદ્દતી ભાગીદારી. શું કહેવાય? મુદ્દતી ભાગીદારી. ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો ભારતીય ભાગીદારી ધારો અસ્તિત્વમાં આવ્યો 1932. સમજાય છે? ભારતીય ભાગીદારી ધારો 1932. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં સભ્યપદ કેવી રીતે મળે? જન્મની સાથે જ સભ્યપદ મળી જાય. તમે હિન્દુ ફેમિલીમાં જન્મ લ્યો છો, જન્મતાની સાથે જ હિન્દુ અવિભક્ત કુટુંબમાં સભ્યપદ મળી જાય છે. કયા સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય છે? એવું એકમાત્ર સ્વરૂપ છે વૈયક્તિક માલિક, જેમાં માલિક બી પોતે, સંસ્થાપક બી પોતે, સંચાલક બી પોતે જ. ડન. ચાલો આગળ જોઈએ સેક્શન બી. સ્ક્રીનશોટ બાળકો ખાસ લઈ લેજો. હાલો લઈ લ્યો 1 થી 5 ના સ્ક્રીનશોટ ફટાફટ. પછી અહીંયા આવશે બાળકો 6 થી 10 સ્ક્રીનશોટ લઈ લ્યો. હાલો 10 થી 14, 14 થી 18, 19 થી 22, 23 થી 25. ચાલો આવી જાવ સેક્શન બી. વેપાર એટલે શું? એમસીક્યુ શોર્ટ ક્વેશ્ચન છે, અતિ ટૂંકા પ્રશ્નો, બરોબર? 1 થી 2 વાક્યમાં એનો જવાબ લખવાનો હોય છે. તો સૌથી પહેલા નંબર 26, વેપાર એટલે શું? નંબર 27, આર્થિક પ્રવૃત્તિ એટલે શું? સ્ક્રીનશોટ ખાસ લઈ લેજો. નાણાકીય વળતર મેળવવાની અપેક્ષાએ કરવામાં આવતી પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. વેપાર એટલે વસ્તુ કે સેવાના બદલામાં નાણાંનો અથવા નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય એટલે વેપાર. પ્રાથમિક ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? પ્રાથમિક ઉદ્યોગ ખેતી, પશુપાલન સાથે સંકળાયેલો છે. વીમો એટલે શું? તો વીમો એક એવો કરાર છે કે જેમાં વીમા પ્રીમિયમ ચૂકવવાના બદલામાં વીમા કંપની પાસેથી એક વચન લેવામાં આવે છે. નક્કી કરેલી અમાઉન્ટની એક વચન લેવામાં આવતું હોય છે એને વીમો કહે છે. વખારનો અર્થ આપો, જેમાં આપણે આપણા માલ સામાન, ચીજ વસ્તુને સ્ટોર કરી શકીએ છીએ, વખાર. વીમા પોલિસી એટલે શું? તો વીમા પોલિસી એટલે વીમાનો લેખિત કરાર. વીમો લેનાર અને વીમો આપનાર કંપની બંને વચ્ચે થયેલો લેખિત કરાર. એનઈએફટીમાં નાણાંની ફેરબદલી કેટલા સમય સુધીમાં થાય છે? એમ જોઈએ તો 24 કલાક એ લોકો કહે છે, પણ બહુ ઓછા સમયમાં 1.5થી 2 કલાકમાં એનઈએફટીનું ટ્રાન્ઝેક્શન થઈ જતું હોય છે. એનઈએફટીનું ફૂલ ફોર્મ પૂછાય તો લખવાનું National Electronic Fund Transfer. Done. એનઈએફટીમાં કેટલી રકમ કે તેથી ઓછી રકમનો રોકડમાં વ્યવહાર કરી શકાય છે? એનઈએફટીમાં બાળકો 2 લાખ કે તેથી ઓછી રકમ નો ઓનલાઈન વ્યવહાર કરી શકાય છે અને 50,000 કે તેથી ઓછી રકમનો રોકડમાં વ્યવહાર કરી શકાય છે. એટલે શબ્દ આવે ને એનઈએફટીમાં કે રોકડમાં વ્યવહાર કરવો હોય તો કેટલી અમાઉન્ટ? તો 50,000 રહેવાની. કેટલી દીકરાઓ? 50,000. કયા પ્રકારનું ખાતું માત્ર ધંધાદારી એકમોના નામે જ ખોલી શકાય? ધંધાના નામથી ખોલી શકાય એવું એકમાત્ર ખાતું છે અને એ છે બાળકો ચાલુ ખાતું. ચાલુ ખાતામાં જમા રાશિ ઉપર કોઈ પણ પ્રકારનું વ્યાજ બેંક આપતી નથી. રેડી? પછી કયા પ્રકારનું ખાતું માત્ર ધંધાદારી એકમોના નામે છે? તો એ ચાલુ ખાતું. WWW નું પૂર્ણ નામ શું છે? WWW એટલે વર્લ્ડ વાઇડ વેબ. શું થશે બાળકો? World wide web. ઈ કોમર્સમાં નાણાંની ચુકવણી શેના વડે થાય? જો ભાઈ, ઈ કોમર્સમાં તમે કેશ ઓન ડિલિવરી કરી શકો, બરોબર? યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરી શકો, કાર્ડ સ્વાઇપ કરીને પેમેન્ટ કરી શકો, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડની મદદથી. ઓકે, હા, અને ઓનલાઈન ટ્રાન્સફર પેમેન્ટ પણ કરી શકો છો. ગૂગલ પે કે XYZ, UPI આવી ગયું એટલે બધું આવી ગયું.
માહિતી સંચાર નો અર્થ આપો. તો અન્ય વ્યક્તિના મનમાં જરૂરી સમજણ ઊભી કરવાની પ્રક્રિયા એને કહેવાય માહિતી સંચાર. અથવા અન્ય વ્યક્તિને અકબંધ માહિતી પહોંચાડવી, આપણને મળેલી માહિતી કોઈ પણ વ્યક્તિને અકબંધ રીતે એટલે તેની તે જ સ્વરૂપે પહોંચાડવી એને કહેવાય માહિતી સંચાર. વૈયક્તિક માલિક કોને કહેવાય છે? જે ધંધાનો માલિક, સંસ્થાપક અને સંચાલક એક જ વ્યક્તિ હોય તેને વૈયક્તિક માલિક કહે છે. એક જ માલિક હોય દીકરો. ભાગીદારી પેઢીમાં નિર્ણયો કઈ રીતે લઈ શકાય? તો ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારોની સર્વસંમતિથી નિર્ણયો લેવામાં આવે છે. કોઈ એક ભાગીદારનો નિર્ણય માન્ય ગણાતો નથી. બધા જ ભાગીદારોની સર્વસંમતિ હોવી જોઈએ. વૈયક્તિક માલિકીમાં માલિકની જવાબદારી કેવી હોય છે? વૈયક્તિક માલિકી હોય કે ભાગીદારી પેઢી હોય, ભારતમાં વૈયક્તિક માલિક અને ભાગીદારી પેઢી બંનેની જવાબદારી અમર્યાદિત છે. જો વૈયક્તિક માલિકનો કેસ હોય કે ભાગીદારનો કેસ હોય, મિલકતોમાંથી દેવું ચૂકવી શકાય તેમ ન હોય, એટલે દેવું ચૂકવવા માટે મિલકતો પૂરતી ન હોય. સમજો, દેવું ચૂકવવા માટે મિલકતો પૂરતી ન હોય ત્યારે માલિકોએ, હવે વૈયક્તિક માલિક હોય, ભાગીદારી પેઢી હોય, પોતાની અંગત મિલકતો વેચીને પણ દેવું ભરપાઈ કરવું પડે છે. તેને અમર્યાદિત જવાબદારી કહે છે. ચાલો સ્ક્રીનશોટ લઈ લ્યો ભાઈ. સેક્શન બી 26 થી 37. હાલો હવે આવી જાવ સેક્શન સી. પ્રત્યેકના 2 ગુણ છે. દરેક પ્રશ્નના દીકરાઓ કેટલા ગુણ છે? 2 ગુણ છે. રોજગાર એટલે શું? પેલો પ્રશ્ન આવશે રોજગાર એટલે શું? પછી ધંધાને આર્થિક પ્રવૃત્તિ કેવી રીતે કહી શકાય? કેવી રીતે ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે? કારણ કે ધંધામાં નફાના હેતુથી કામ કરવામાં આવે છે. હવે આર્થિક વળતરના હેતુથી કામ કરવામાં આવે બધી આર્થિક પ્રવૃત્તિ હોય. રોજગારની કોઈ પણ બે લાક્ષણિકતાઓ જણાવો. પાઇપલાઇન દ્વારા વહન કયા પદાર્થો માટે યોગ્ય છે? પાઇપલાઇન દ્વારા વહન કયા પદાર્થો માટે યોગ્ય છે? પછી સામાન્ય વીમાના પ્રકારોની યાદી બનાવો. વીમાના સિદ્ધાંતોની યાદી, નુકસાન વળતરનો સિદ્ધાંત છે, બરોબર છે, હક બદલાનો સિદ્ધાંત છે, આ બધા વીમાના સિદ્ધાંતોની યાદી. યાદી પૂછે એટલે ખાલી નામ જ લખવાના છે. આઈએફએસસી કોડ વિશે ટૂંકમાં માહિતી આપો. પહેલા લખવાનું આઈએફએસસી કોડ એટલે ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડ, જે 11 ડિજિટનો આલ્ફા ન્યુમેરિક નંબર છે. ઓકે, જે બેંકની શાખાની ઓળખ પ્રદાન કરે છે. એટલે એમ જોવો ને તો બેંક શાખાનું મુખ્ય એડ્રેસ એ જ કહેવાય આઈએફએસસી કોડ, બરોબર. એટીએમ એટલે ઓટોમેટેડ ટેલર મશીન. ઘણાને એમ લખી નાખે છે, આપણે એટીએમ પૂછે ને લખીને આવે એની ટાઈમ મની. દીકરા એને એની ટાઈમ મની નો કહેવાય ને, કહેવાય ઓટોમેટેડ ટેલર મશીન.
જ્ઞાન પ્રક્રિયા બહિસ્ત્રોત એને કહેવાય કેપીઓ. કેપીઓ એટલે એનું ઇંગ્લિશ ફૂલ ફોર્મ પૂછાય તો એ તમને આવડવું જોઈએ. કેપીઓ નો મતલબ થાય નોલેજ પ્રોસેસ આઉટસોર્સ. કેપીઓ નો મતલબ શું થાય બાળકો? Knowledge process outsource. અને ધંધાકીય પ્રક્રિયા બહિસ્ત્રોત એટલે આવશે બીપીઓ, બિઝનેસ પ્રોસેસ આઉટસોર્સ. શું આવશે? Business process outsource. હવે ઇન્ટરનેટનો અર્થ આપો. પછી 1932ના ભાગીદારી કાયદા મુજબ ભાગીદારીની વ્યાખ્યા આપો. તો ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા અથવા બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચી લેવા સંમત થયા હોય. અમર્યાદિત જવાબદારી એટલે શું? જ્યારે ભાગીદારી પેઢીમાં પેઢીની મિલકતો પેઢીનું દેવું ચૂકવવા માટે પૂરતી નથી, એટલે કે મિલકતો કરતા દેવાનું પ્રમાણ ખૂબ વધી ગયું હોય ત્યારે ભાગીદારોએ પોતાની અંગત મિલકતો વેચીને પણ પેઢીના દેવા ભરપાઈ કરવા પડે છે, તેને અમર્યાદિત જવાબદારી કહે છે. વૈયક્તિક માલિકીમાં રહસ્યોની જાળવણી કેવી રીતે શક્ય બને છે? વૈયક્તિક માલિકીમાં રહસ્યોની જાળવણી એટલે શક્ય બને છે કે માલિક એક જ, એટલે એણે કોઈ પણ પ્રકારના મહત્વના ડિસિઝન કે વ્યૂહરચના કોઈની સાથે શેર કરવાની જરૂર રહેતી નથી. ડન. ચાલ હવે જોઈએ બાળકો સેક્શન ડી. સેક્શન ડી માં પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ છે. દરેક પ્રશ્નના દીકરા કેટલા ગુણ છે? 3 ગુણ. આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? ઉદાહરણ દ્વારા સમજાવો. નાણાકીય વળતર મેળવવાના હેતુથી થાય આર્થિક, નાણાકીય વળતર મેળવવાના હેતુ વગર થાય બિન આર્થિક. વ્યવસાયનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતા સમજાવો. વ્યવસાયમાં ખાસ પ્રકારના વિશિષ્ટ જ્ઞાનની જરૂર પડે છે. ડોક્ટર છે, વકીલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, આ બધા વ્યવસાય છે જેમાં વળતર સ્વરૂપે શું મળે છે બાળકો? ફી. જથ્થાબંધ વેપાર અને છૂટક વેપાર વચ્ચે ચાર તફાવત જણાવો. જથ્થાબંધ વેપાર અને છૂટક વેપારનો તફાવત. પછી આ વીમાનો સિદ્ધાંત છે, નુકસાન વળતરનો સિદ્ધાંત, કે તમે વીમો ગમે એટલી અમાઉન્ટનો લીધો હોય પણ નુકસાન થશે એટલું જ વળતર વીમા કંપની આપશે. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત શું કહે છે? કે વીમા કંપની અને વીમો લેનાર વ્યક્તિએ બંને એકબીજા ઉપર ભરોસો રાખવો જોઈએ, એકબીજાથી કોઈ પણ માહિતી છુપાવવી જોઈએ નહીં. પૂછવામાં આવે તોય માહિતી જણાવવાની, પૂછવામાં ન આવે તો પણ માહિતી શેર કરવાની. વિશિષ્ટ વખારો એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. એવી વસ્તુ કે જે નાશવંત છે, એવી વસ્તુ કે જે એક્સપ્લોઝિવ છે, જે સરળતાથી સળગી ઉઠે છે, આવી વસ્તુઓને સ્ટોર કરવા માટે ખાસ પ્રકારની વખારની જરૂર પડે છે, એને કહેવાય વિશિષ્ટ વખારો. ત્યાર પછી આ બે ટૂંકનોંધમાંથી બાળકો એક ટૂંકનોંધ હશે, NEFT અને RTGS. National electronic fund ટ્રાન્સફરમાં maximum 2 lakh સુધીનું અમાઉન્ટ ટ્રાન્સફર કરી શકાતું હોય છે અને રોકડમાં વ્યવહાર કરવા હોય તો 50,000 સુધી.
સમજ પડે છે? અને આરટીજીએસ એટલે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. 2 લાખ કે તેથી વધુની અમાઉન્ટ ટ્રાન્સફર કરવી હોય તો જ આરટીજીએસ કરવાનું છે. કોર બેન્કિંગ હમણાં આપણે જોયું, centralize online real time exchange, core banking. Digital કેશની ટૂંકનોંધ પૂછાય છે. ઇન્ટરનેટના મુખ્ય 3 કાર્યો સમજાવો. કમ્પ્યુટર નેટવર્કના મુખ્ય 4 પ્રકાર સમજાવો, લેન, વેન, can અને વેન, એ અહીંયા સમજાવી દેવાનું છે. ભાગીદારી પેઢીની નોંધણીથી થતા ફાયદા જણાવો. એમ કહેવાય છે કે ભાગીદારી પેઢીની નોંધણી કરાવવી ફરજિયાત નથી, પરંતુ હિતાવહ જરૂર છે. દરેક ભાગીદાર બીજા ભાગીદારનો એજન્ટ છે, આ વિધાન સમજાવો. અને વૈયક્તિક માલિકીય ધંધાની તાલીમ શાળા છે. હવે જેટલા પણ વિદ્યાર્થીઓ મારી સાથે જોડાઈ ગયા છે એને નમ્ર અપીલ છે કે સૌથી પહેલા Vidyakul Gujarati Commerce ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે દીકરાઓ આ ચેનલના માધ્યમથી હજુ આપણે આખું ધોરણ 12, 11મું અડધું ને હજુ આખું ધોરણ 12 મહેનત કરવાની. હવે પહેલી પરીક્ષામાં જો અમે તમારી સાથે આટલી મહેનત કરવા માટે તૈયાર હોઈએ તો તૃતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા બોર્ડમાં તમને કેટલી તૈયારી કરાવશું ઇમેજિન કરો. તો સાહેબ તમે ખૂબ સારી ચેનલમાં જોડાયા છો અને આ ચેનલમાં તમે જોડાયેલા રહેજો અને તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, બહેનપણીઓ, સગા સંબંધીઓ બધાને આની લિંક શેર કરજો, જેથી મેક્સિમમ પબ્લિક આમાં જોડાઈ શકે. બીજું તમને 5 ગુણના પ્રશ્ન આવે એ પહેલા કહી દઉં, તમે ભલે ધોરણ 11માં ભણો છો પણ ધોરણ 12 માટેનો આ સરસ મજાનો યુથ સ્વયં પબ્લિકેશનનો વાર્ષિક બોર્ડની પરીક્ષાનો પેપર સેટ લોન્ચ થઈ ગયો છે. હજારો લોકોના તો ઘરે દીકરાઓ પહોંચી ગયો છે, એનું કોઈ ટેન્શન નથી, બરોબર? પણ જો આ લોકો કોઈ પણ તમારા આજુબાજુ, આસપાસ, પડોશી, આપણા મિત્રો સ્કૂલમાં હોય, 12મા ક્લાસમાં જઈને કહેવાય કે યુથ સ્વયં પબ્લિકેશનનો પેપર સેટ લઈ લ્યો, ઘણો બધો ફાયદો થશે, કરી શકાય આવું. ઓકે, કારણ કે આમાં ફાયદો જ છે દીકરાઓ, આમાં કોઈ નુકસાન છે નક્કો, હે ને? તો આ પેપર સેટ તમારે ઓનલાઈન મંગાવવો હોય તો હું એ 2 નંબર બોલું છું, એમાં કોલ કરવાનો રહેશે, 9712444548 અથવા 9712444549. ડન. ચાલ લાસ્ટ 5 ગુણના પ્રશ્નો જોઈ લઈએ બાળકો. ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચે તફાવત જણાવો. 5 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ધંધાના સામાજિક હેતુઓ સમજાવો. ધંધાના સામાજિક હેતુઓ કયા છે સમજાવો. વીમા કરાર એ સામાન્ય કરારથી કેવી રીતે જુદો પડે છે? વીમાનો કરાર છે એ સામાન્ય કરારથી બાળકો કેવી રીતે જુદો પડે છે? પછી સામાન્ય વીમાના પ્રકારો વિશે ચર્ચા કરો. બેંકના કાર્યો સમજાવો. આ બધા એકથી એક ચડિયાતા 5 ગુણના પ્રશ્નો છે. અને 5 ગુણના પ્રશ્નોમાં એક બાબત બાળકો ખાસ તમારે ધ્યાન રાખવાની છે, કઈ? કે 5 ગુણના પ્રશ્નો 5 મુદ્દામાં લખાવા જોઈએ, યાદ રાખજો, બરોબર? 5 ગુણના પ્રશ્નો 5 મુદ્દામાં લખાવા જોઈએ. મોહમ્મદ, તે આગળનો નંબર દીકરા ખોટો લખ્યો, 97124445 આવે, તે 54 લખ્યું છે, એ સુધાર નાખજો. હા, તો સૌથી પહેલા મુદ્દામાં લખવાનું પ્રસ્તાવના, નંબર 2 પર લખવાનું અર્થ અથવા વ્યાખ્યા, નંબર 3 લખવાનું મુદ્દાની સમજૂતી, નંબર 4 પર લખવાનું મુદ્દાની સોરી નંબર 3 પર લખવાનું મુદ્દાનું લિસ્ટ, નંબર 4 પર લખવાનું મુદ્દાની સમજૂતી, 5 કે 6 મુદ્દા સમજાવવા. ઓકે, અને નંબર 5 પર લખવાનું સારાંશ અથવા ઉપસંહાર. બેંક ખાતાના પ્રકાર ચારે ચાર પ્રકાર સમજાઈ દેવાના છે, બરોબર? ચાલુ ખાતું, બચત ખાતું, રિકરિંગ ખાતું અને બાંધી મુદતનું ખાતું. ઓનલાઈન વ્યવહારની પ્રક્રિયાના સોપાનો સમજાવો. ત્યાર પછી ઇન્ટરનેટનો અર્થ જણાવી તેના મુખ્ય પ્રકાર સમજાવો. વૈયક્તિક માલિકીનો અર્થ આપી લાક્ષણિકતા સમજાવો અને વૈયક્તિક માલિકીના ફાયદા અને મર્યાદા. વિદ્યાર્થી મિત્રો, આ જેટલું પણ તમને અહીંયા પીરસવામાં આવ્યું છે એ આખે આખું એક જોરદાર પેપર છે. આજે ભૂલ્યા વિના, ટાઈમ બગાડ્યા વિના હવે સુવાનું ટાળી દો અને આ પેપર સોલ્વ કરી નાખવા. પેપર સોલ્વ કરીને જ બાળકો પરીક્ષામાં બેસજો એવી હું આશા અપેક્ષા રાખું છું, બરોબર છે? હવે 34 લાખ 500 લાખમાં ઘટે છે. જો તમે 500 લાખ કરી શકતા હો તો ફટાફટ દીકરાઓ લાઈક કરી દો, Vidyakul Gujarati Commerce ચેનલને શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપણે ફરીથી હવે નેક્સ્ટ એક્ઝામમાં પાછા મળીશું. ત્યાં સુધી અમારી સાથે કનેક્ટિવિટી રાખજો. તમારા માટે અમે નવું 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 લાવ્યા જ કરશું. એજ્યુકેશન રિલેટેડ બધું જ તમારા માટે અમે પીરસતા રહીશું. ઓકે, ચાલો ફટાફટ ફટાફટ લાઈક કરવાની બાકી હોય. હવે જૂજ લાઈક ઘટે છે ભાઈ, 18 લાઈક ઘટે છે. જલ્દી 500નો આંકડો થઈ જાય એટલે આપણે ફટાફટ લેક્ચરને લીવ કરીએ અને તમને છૂટા મૂકું કે તમે આ સૂર્યોદયનું પેપર સોલ્વ કરી નાખો. જેટલા પણ બાળકો જોડાઈ ગયા છે, લાઈક કરવાની બાકી છે, ફટાફટ લાઈક કરી દો. ઓકે, મળીએ બાળકો ફરીથી. 6 લાઈક બાકી છે, 6 મારી દો એટલે હું કહી દઉં આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય. અને આજનું પેપર તમારું જોરદાર, જબરજસ્ત, અફલાતૂન જાય એના માટે તમને ઓલ the best. મળીએ બાળકો, આવજો.